તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો Anirudhsinh jadejaને આજે બપોરે 3 વાગે શું ખરેખર પોલીસ સરેન્ડર કરશે? શું ખરેખર Anirudhsinh jadeja એ પોતે પોલીસ સ્ટેશન હાજર થશે? મિત્રો, તમને ખબર હશે કે છેલ્લા 2 મહિનાથી જે કેસ ચાલી રહ્યો હતો, અમિત ખૂંટ નામના વ્યક્તિએ જે આત્મહત્યા કર્યો, એમાં મિત્રો જે સુસાઇડ not હતી એ સુસાઇડ નોટની અંદર લખ્યું હતું કે Anirudhsinh jadejaને રાજદીપસિંહ રીબડાના દબાણના કારણે એને પોતાનું જીવન ટૂંકાવ્યું. ત્યાર પછી આપણે જોયું પણ હશે કે રીબડાની અંદર પણ સાહેબ ઘણા બધા આંદોલન કરવામાં આવ્યા. Anirudhsinh jadejaને જેલ થાય એ માટે ઘણી બધી કોશિશ પણ કરી, પણ સાહેબ આ બધાની વચ્ચે અમિત ખૂંટ કેસમાં સૌથી મોટો ખુલાસો થયો. મિત્રો, જ્યારે અમિત ખૂંટ નામના વ્યક્તિએ આત્મહત્યા કરી ત્યારે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ પણ એ સરકારી હોસ્પિટલમાં સમાચાર લેવા માટે પણ પહોંચ્યા હતા. તો મિત્રો, એ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા હતા, પણ હવે સાહેબ જેમના લીધે અમિત ખૂંટ નામના વ્યક્તિએ જીવન ટૂંકાવ્યું એમનું નામ અત્યારે જો ચર્ચામાં ચાલી રહ્યું હોય તો Anirudhsinh jadeja, Anirudhsinh jadeja અને રાજદીપસિંહ રીબડા. એમાંથી મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો Anirudhsinh jadejaને અત્યારે 3 વાગે શું ખરેખર મિત્રો પોલીસ સાહેબ એમને સરેન્ડર કરશે? શું ખરેખર Anirudhsinh jadeja એ સામેથી પોલીસ સ્ટેશન હાજર થશે? કેમ કે તમને પણ ખબર હશે Anirudhsinh jadeja ઉપર કેટલીક એવી કલમો, કેટલાક હત્યાની કોશિશ, હત્યા એવા ઘણા બધા ગુનાઓ કે જેમની ઉપર લાગેલા છે. આ બધાની વચ્ચે આજે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે Anirudhsinh jadejaને. મિત્રો, આપણે બપોરે જોઈશું કે શું ખરેખર એ સામેથી પોલીસ સ્ટેશન હાજર થશે, અને જો Anirudhsinh jadeja સામેથી પોલીસ સ્ટેશન હાજર નહીં થાય તો એમને દબોચી નાખવામાં આવશે, પણ ગમે તેમ કરી અને એમને સરેન્ડર કરવામાં આવશે. તો એ તો આપણને આગળના સમયમાં ખબર પડી જશે. બાકી તમે શું કહેશો કે આ અમિત ખૂંટ નામના કેસમાં કોણ સાચું અને કોણ ખોટું, એક કોમેન્ટ કરીને જરૂર બતાવી શકો છો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.